મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે રાજ્યસભામાં ખૂબ જ અપમાનજનક ટિપ્પણી કરી હતી, જે કરોડો ભારતીયોનું અપમાન છે. તો એના વિરુદ્ધમાં અમિત શાહ અપમાનજનક ટિપ્પણી માટે માફી માગે અને રાજીનામાની માગણી સાથે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા હિંમતનગર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જેમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી રામભાઈ સોલંકી, રાજેન્દ્રસિંહ કુંપાવત અને એસી સેલ પ્રમુખ હર્ષદભાઈ મકવાણા, બેચરસિંહ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રતનબેન સુતરિયા, જિલ્લા મહામંત્રી પ્રિયવદન પટેલ, વિપક્ષ નેતા પ્રભાતસિંહ, તાલુકા પ્રમુખો અજમેલસિંહ, એસ કે ઝાલા, રામસિંહ, દિનેશભાઈ, રાજેન્દ્ર ડોન, ગુલાબભાઈ ગમાર, બાબુભાઈ પટેલ, ભરતસિંહ, કમળાબેન, લીલાબેન, અરુણાબેન, રેખાબેન, જ્યોતિબેન, ટી વી પટેલ, વિમલસિંહ, રાકેશભાઈ, નીરુબેન, અનિલ પંડ્યા, શૈલેષ પંડ્યા, મુકેશભાઈ, ગોપાલસિંહ, ઈશાકભાઈ, રણછોડ પરમાર, કુમાર ભાટ સમેત આગેવાનોમાં સૌથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા. ઓકે.
ભારત સરકારના ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ શાહ દ્વારા રાજ્યસભાની અંદર જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સંવિધાન નિર્માતા, ભારત રત્ન અને અમારા મસીહા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરી અને એમણે એવું કીધું કે આંબેડકર, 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 આંબેડકર બોલના આજ ફેશન હો ગઈ હૈ. આટલું નામ તો તમે એમ કે ભગવાનનું લો તો તમને સ્વર્ગ મળી જાય. આ આવી ટિપ્પણી કરી અને એમને જે પોતાના બોડી લેંગ્વેજની અંદર જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રત્યેની જે ધૃણા વ્યક્ત કરી અને સમગ્ર દેશે જોયું, ત્યારે ચોક્કસપણે અમારા આદરણીય નેતા રાહુલ ગાંધીજી જ્યારે સંવિધાન બચાવવા માટે નીકળ્યા હોય અને એ કહેવાય કે ભાઈ, આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની જે મેલી મુરાદ છે કે આવનારા દિવસોમાં સંવિધાન બદલી અને આ દેશને ફરીથી ગુલામી તરફ ધકેલવાનું જે કામ કરવાનું આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે, એ ષડયંત્રના ભાગરૂપે આ તો એમના પોતાના અંદર જે હતું એ હૈયે હતું એ હોઠે આવી ગયું અને પોતે બોલી ગયા. એટલે એમનો જે એજન્ડા છે એ છુપો એજન્ડા બહાર પડી ગયો. એટલે ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી માનનીય અમિત શાહ માફી માગે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમારી વિનંતી છે, સમગ્ર ગુજરાતના દલિત સમાજ, આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજ તથા તમામ સમાજના લોકો અને કોંગ્રેસ પક્ષ વતીથી અમારી માગણી છે કે એમનું રાજીનામું માગી લેવામાં આવે અને પોતે માફી માગે. એના સંદર્ભમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા આજે આ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એમનું રાજીનામું માગવા માટે માગે ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.